टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. નેપાળ અત્યારે સળગી રહ્યું છે. નેપાળ આપણો પડોશી દેશ છે, એટલે ચોક્કસ જ આપણે વધારે ધ્યાન આપવું પડે. તમે news ચેનલોમાં નેપાળમાં બળવા અને વિરોધ પ્રદર્શનની તસવીરો જોતા રહેતા હશો. એ તસવીરો જોઈને તમે એને સમજવાનો પ્રયત્ન કરતા હશો. સમાચારોમાં કહેવામાં આવે છે કે નેપાળની સરકારે સોશિયલ મીડિયા પર પ્રતિબંધ મૂક્યો એટલે આ દેશના કિશોરો અને યુવાનો ગુસ્સે ભરાયા. તેઓ આંદોલન કરવા લાગ્યા. તેઓ સાથે ભ્રષ્ટાચારનો મુદ્દો પણ ઉઠાવવા લાગ્યા. આ કેસમાં બે વાત મહત્વની છે. એક તો સોશિયલ મીડિયા પર પ્રતિબંધ અને બીજું ભ્રષ્ટ સરકાર. હવે નેપાળમાં વિરોધ પ્રદર્શન કરવા માટે આ બંને કારણો રહ્યા જ નથી. સોશિયલ મીડિયા પરનો પ્રતિબંધ હટાવી દેવામાં આવ્યો છે. બીજી વાત એ છે કે અહીં કેપી શર્મા ઓલીની સરકારને ઉથલાવીને ફેંકી દેવામાં આવી છે. એમ છતાં નેપાળના લોકો કેમ વિરોધ કરી રહ્યા છે એ પણ જાણવા અને સમજવા જેવું છે. નેપાળની આ કહાનીમાં એક નાયક અને ખલનાયક છે. આજે તમને એ બંને વિશે જાણ કરીશું. આ દેશમાં હજી પણ કર્ફ્યુ લાદવામાં આવ્યો છે. મોત અને વિનાશનું તાંડવ ચાલી રહ્યું છે. ઠેર ઠેર આગ લગાડવામાં આવી રહી છે, જાણે કે રસ્તાઓ પર યમદૂતો ફરી રહ્યા હોય. નેપાળની સેનાએ આ દેશનું સુકાન પોતાના હાથમાં લઈ લેવું પડ્યું છે. તેમણે ચેતવણી આપી છે કે વિરોધ પ્રદર્શન કરી રહેલા લોકોની વિરુદ્ધ આકરા પગલાં લેવામાં આવશે. નેપાળની સેનાના ચીફ અશોક રાજ સિગ્દેલે મંગળવારે સાંજે પોતાના દેશને સંબોધન કર્યું. સ્વાભાવિક રીતે તેમણે શાંતિ જાળવવા માટે લોકોને અપીલ કરી. તેમણે આ સંબોધનમાં એવું કંઈ ખાસ નહોતું કહ્યું જેના પર તમારે ધ્યાન આપવું પડે. એક વાત જરૂર બધાએ નોટિસ કરી, અશોક રાજની ખુરશી પાછળ એક તસવીર જોવા મળે છે. આ તસવીર ભૂતપૂર્વ હિન્દુ રાજા પૃથ્વીનારાયણ શાહની છે. તેમણે અઢારમી સદીના મધ્યમાં આ દેશ પર રાજ કર્યું હતું. તેમણે જ અત્યારના નેપાળને મજબૂત કર્યું હતું. હવે કદાચ તમને થાય કે ઠીક છે, હવે રાજાની તસવીર મૂકી છે એમાં શું ખાસ વાત?
હકીકત એ છે કે નેપાળના લોકો એને જરા અલગ રીતે જુએ છે. તેઓ એને એક મેસેજની રીતે જોઈ રહ્યા છે. મેસેજ શું છે એ પણ જાણવું પડે. આ મેસેજ છે કે આ દેશમાં કદાચ રાજાશાહી પાછી આવી શકે છે. નેપાળમાં આ વર્ષની શરૂઆતમાં રાજાશાહી માટે આંદોલન કરવામાં આવ્યું હતું. આ દેશમાં અનેક લોકો કહે છે કે અમારે તો લોકશાહી નથી જોઈતી, રાજાશાહી પાછી લાવો. એનું કારણ એ છે કે આ દેશમાં લોકશાહી સદંતર નિષ્ફળ ગઈ છે. આ વાત કેવી રીતે કહી શકાય એ સવાલ તમને થઈ શકે. વાત એમ છે કે છેલ્લા સત્તર વર્ષમાં આ દેશમાં તેર સરકારો રચાઈ છે, એટલે કે આ દેશને સ્થિર સરકાર મળી જ નથી. હવે સવાલ એ છે કે આ દેશમાં સ્થિર સરકાર કેમ રચાતી નથી? આ દેશમાં કહેવાય છે ને કે તમે સુટકેસ લઈને જાઓ એટલે સરકાર પડી જાય. સંસદ સભ્યોને તમે રૂપિયા આપો એટલે તેઓ પાર્ટી છોડી દે, તેઓ ટેકો આપે કે પછી ટેકો પાછો પણ ખેંચી લે. સરકાર ટકે જ નહીં. તમે સમજો કે અમેરિકાથી ડોલર આવે એટલે એને સપોર્ટ આપનારી સરકાર બને. અમેરિકા એક્ટિવ થઈ જાય એટલે ચીનને લાગે કે આટલે દૂરથી અમેરિકા આવીને ખેલ કરી રહ્યું છે, એ તો ના જ ચાલે. એટલે જ ચીન પણ સુટકેસ લઈને નેપાળ પહોંચી જાય. આવા બહુ ખેલ થાય છે. અમેરિકાએ અત્યારે રૂપિયા નહીં પરંતુ વિરોધની આગ લગાવીને સરકારને ઉથલાવી દીધી. એટલે કે આ કેસમાં ખલનાયક અમેરિકા છે. હવે તમે કહો કે અમે કેવી રીતે વિશ્વાસ કરીએ? વાત સાચી છે. જો કે વાત એમ છે કે નેપાળમાં વિરોધ પ્રદર્શન શરૂ થયું એના પંદરથી વીસ દિવસ પહેલાં જાણીતા જાસૂસ લકી બિસ્તે એક ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે નેપાળની સરકારનું પતન થશે. તમને દસ પંદર દિવસમાં જ આ સમાચાર સાંભળવા મળશે. અને બિલકુલ એમ જ થયું. લકી બિસ્તે એમ પણ કહ્યું હતું કે એક એજન્સી આ કામ કરાવી રહી છે. જો કે લકી બિસ્તે એ એજન્સીનું નામ નહોતું લીધું. તમે લકી બિસ્ટને અનેક વિડીયોમાં જોતા રહેતા હશો. અમે તમને સોમવારે જ કહ્યું હતું કે નેપાળમાં સૌથી પહેલાં હમી નેપાળ નામના સંગઠને જ વિરોધ પ્રદર્શન માટે હાકલ કરી હતી. હવે ફેક્ટ ચેકર વિજય ગજેરાએ આ સંગઠન વિશેની કેટલીક વિગતો પોસ્ટમાં જણાવી છે. આખી વાત તમારે સમજવા જેવી છે, જેથી એ ખ્યાલ આવે કે એક એજન્સી કેવી રીતે કામ કરે છે. સીઆઈએ જેવી એજન્સી સૌથી પહેલાં સ્વૈચ્છિક સંગઠનને પસંદ કરે. કોઈ પણ દેશમાં તકલીફ તો હોવાની જ છે, એટલે લોકલ મુદ્દાને લઈને વિરોધ પ્રદર્શન શરૂ કરવામાં આવે, જેના માટે યુનિવર્સિટીઓના વિદ્યાર્થીઓને સાથે રખાય. યુવાનોને ઉશ્કેરવા સૌથી સહેલા હોય છે. એક વખત તેઓ તોફાનો કરવા માટે નીકળે એટલે સ્વાભાવિક રીતે પોલીસ કંઈક તો કરે છે. પોલીસ કે સેનાના જવાનો પોતાનો જીવ બચાવવા ફાયરિંગ કરે એટલે સ્વાભાવિક રીતે કેટલાક લોકો માર્યા જાય, એટલે વિરોધ પ્રદર્શન વધુ વકરે, વધુ હિંસક થાય.
હમી નેપાળ સંસ્થાને શરૂ કરનારા સુદન ગુરંગ નેપાળમાં વિરોધ પ્રદર્શનના માસ્ટર માઇન્ડ છે. આ સંસ્થાને ભંડોળ આપનારાઓ પર ગંભીર આરોપો મૂકવામાં આવ્યા છે. તેમના ક્યાંક અમેરિકાના સાથે કનેક્શન પણ સામે આવ્યા છે. આવા લોકોની વાત કરીએ તો બિઝનેસમેન દીપક ભટ્ટાનો ઉલ્લેખ કરવો પડે. તેઓ તેમની કંપની ઇન્ફિનિટી હોલ્ડિંગ્સ મારફત હમી નેપાલને ભંડોળ આપે છે. ભટ્ટા હથિયારોના ડીલર પણ છે. ભૂતકાળમાં ઇટલીની કંપની પાસેથી નેપાળની સરકાર માટે ગન ખરીદવાના કેસમાં તેમની સામે ભ્રષ્ટાચારનો આરોપ મૂકવામાં આવ્યો હતો. ભટ્ટા સિવાય શંકર ગ્રુપના સાહિલ અગ્રવાલ પણ હમી નેપાલને ફંડ આપે છે. કોરોનાની મહામારી વખતે થર્મોમીટર ગન્સના બ્લેક માર્કેટના કેસમાં સાહિલની ધરપકડ થઈ હતી. એ જ રીતે ડૉક્ટર સંદુક રૂઈટ પણ સીઆઈએના હાથની કઠપૂતળી હોવાનું માનવામાં આવે છે. તેઓ આંખોના સર્જન છે. સીઆઈએના કહેવાથી ડૉક્ટર સંદીપનું મેગ્સેસે એવોર્ડથી સન્માન પણ કરવામાં આવ્યું હતું. નેપાળમાં હમી નેપાલે વિરોધની આગ લગાવી. આ સંગઠનને અમેરિકાની સાથે કનેક્શન્સ ધરાવતા લોકો તરફથી રૂપિયા મળે છે, એટલે જ ચીન તરફી નેપાળની સરકારને ઉથલાવી દેવાનું સીઆઈએ કાવતરું રચ્યું હોવાનું માનવામાં આવી રહ્યું છે. નેપાળ ખરેખર તો સુપર પાવર્સ માટે ચેસબોર્ડ હોય એમ લાગે. અહીં દશકાઓથી સીઆઈએ એક્ટિવ છે. નેપાળમાં ઓગણીસો પચાસના દશકમાં ઓપરેશન એસટી સર્કસની સાથે સીઆઈએની દખલ શરૂ થઈ હતી. ચીનની વિરુદ્ધ તિબેટના બળવાખોરોને હથિયારો આપવા માટે આ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. નેપાળના મુસ્તાંગ પ્રદેશમાં જ બળવાખોરોને તાલીમ અને હથિયારો આપવામાં આવતા હતા. અમેરિકાએ દશકાઓ બાદ જાહેર કરેલા દસ્તાવેજોમાં જ લખવામાં આવ્યું છે કે સીઆઈએના એજન્ટ્સ દલાઈ લામાના ભાઈની સાથે સંપર્કમાં હતા. ઓગણીસો સિત્તેરના દશક બાદથી અમેરિકાએ નેપાળના આંતરિક રાજકારણ પર ફોકસ કરવાનું શરૂ કર્યું. ઓગણીસો ઓગણએંશીમાં રાજા બિરેન્દ્રની પંચાયત વ્યવસ્થા સામે આ જ રીતે વિદ્યાર્થીઓએ આંદોલન કર્યું હતું, જેમાં સીઆઈએની સંડોવણી હોવાનું કહેવામાં આવી રહ્યું છે. નેપાળમાં રશિયા અને ચીનના પ્રભાવને ઘટાડવા માટે સીઆઈએ ખૂબ જ સક્રિય છે. નેપાળમાં મે બે હજાર આઠમાં રાજાશાહી નાબૂદ થઈ, એના પછી તો સીઆઈએ ખૂબ જ એક્ટિવ થઈ ગઈ. સીઆઈએનું એકમાત્ર મિશન નેપાળમાં ચીન અને રશિયાનો પ્રભાવ ઘટાડવાનો છે. નેપાળમાં ચીનની બેલ્ટ એન્ડ રોડ પહેલનો અમલ ન થાય એના માટે સીઆઈએ ખૂબ જ પ્રયત્નો કર્યા હતા. આ પ્રોજેક્ટનો અમલ થાય તો નેપાળ પૂરેપૂરું ચીનની જાળમાં ફસાઈ જાય. અમેરિકા ઘણા સમયથી ચીનને કાઉન્ટર કરવા માટે એશિયામાં પગ મૂકવા ઈચ્છે છે, જેના માટેનું એક સ્થળ નેપાળ પણ છે. નેપાળની સરકાર આ સ્થિતિથી સારી રીતે વાકેફ છે. એમ છતાં નેપાળે અમેરિકાને નારાજ કર્યું. નેપાળની કેપી શર્મા ઓલીની સરકારે ચીનના પ્રોજેક્ટનો અમલ કરવાનું નક્કી કર્યું, એટલે જ અમેરિકા વધારે નારાજ થયો. કદાચ આ જ કારણથી અમેરિકાએ નેપાળની સરકાર ઉથલાવી દીધી.
નેપાળમાં માત્ર સીઆઈએ જ નહીં પરંતુ અનેક દેશોની એજન્સીઓના જાસૂસો એક્ટિવ છે. એટલે કે એક રીતે અનેક દેશોને નેપાળમાં ખૂબ જ રસ છે, જેનું કારણ નેપાળનું લોકેશન છે. એ ભારત અને ચીનની વચ્ચે છે. નેપાળની સરહદ ભારતને અડીને આવેલી છે, એટલે જ ચીન અને પાકિસ્તાન બંને ભારતની વિરુદ્ધ કાવતરા પાર પાડવા માટે નેપાળનો ઉપયોગ કરે છે. પાકિસ્તાન અહીંથી જ આતંકવાદીઓ અને નકલી નોટો ભારતમાં ઘુસાડવા માટે પ્રયત્નો કરે છે. હવે ચીન અને પાકિસ્તાનની જાસૂસો કામ કરતા હોય એટલે ભારતે પણ એને કાઉન્ટર તો કરવું જ પડે. એટલા માટે જ ભારતની એજન્સી રો પણ અહીં ઓપરેશન્સ પાર પાડે છે. અહીં રશિયાના જાસૂસો પણ ખૂબ જ સક્રિય છે. એટલે જ અહીં મજાકમાં એમ પણ કહેવામાં આવે છે કે નેપાળમાં નાગરિકો કરતાં તો જાસૂસો વધારે છે. નેપાળની આ કહાનીમાં ખલનાયક ચોક્કસ જ અમેરિકા છે. હવે નેપાળનો નાયક કોણ છે એ પણ જાણવું પડે.